નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આંગણવાડી આશા અને આંગણવાડી કાર્યકરો માટે ખૂબ જ મહત્ત્વના, ખૂબ જ આનંદદાયક સમાચાર લઈને આવ્યો છું. જો તમે આંગણવાડી આંગણવાડી કાર્યકર છો, આશા વર્કર છો, તો તમારા માટે આ વિડીયો અવશ્ય રીતે મિત્રો ઉપયોગી બનશે અને આનંદના સમાચાર તમારા મુખ પર સ્માઇલ પણ આવી જશે તેવા સમાચાર લઈને આવ્યો છું મિત્રો, કે આશા અને આંગણવાડી કાર્યકર માટે નવી પગાર ધોરણ પગાર ધોરણ યોજના, આશા અને આંગણવાડી કાર્યકર પગાર વધારો, નવું વેતન બિલ મહત્ત્વની અપડેટ લઈને આવી છું. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો આપણે આ ચેનલ પર જો તમે નવા હો તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી કાર્યકર, ટેડાકર, હેલ્પર વર્કર્સ કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર આવે, ન્યૂઝ આવે, પગાર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકી દઉં, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, આશા અને આંગણવાડી કાર્યક્રમ માટે વધુ નવું વેતન બિલ, આશા આંગણવાડી કાર્યક્રમ માટે સારા સમાચાર. સરકાર તેમના નવા પગાર ધોરણની યોજના મંજૂરી આપી છે. આ યોજનાનો લાભ લાખો કામદારોને મળશે અને આશા આંગણવાડી કાર્યકર ગામડાઓના શહેરોના આરોગ્ય અને બાળ વિકાસ માટે મહત્વપૂર્ણ કામ કરે છે. આ નવી યોજનાને તેમનો પગાર વધશે, તેમને કેટલા નવા લાભો પણ મળશે, એનાથી તેમનું મનોબળ વધશે, તેમનું તેમનું કામ વધુ સારી રીતે કરી શકશે. ચાલો નવી પગાર ધોરણ યોજના વિશે વિગતવાર જાણીએ. વર્ણન અને માહિતી. યોજનાનું નામ આશા આંગણવાડી કાર્યક્રમ માટે નવો પગાર ધોરણ યોજના. લાભાર્થી આશા આંગણવાડી કાર્યકરો. ઉદ્દેશ્ય કામદારો પગાર વધારો અને તેમના વધારાનો લાભ આપવામાં. અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ. પગાર વધારો વીસથી ત્રીસ ટકા. વધારાના લાભો વીમા, પેન્શન, તબીબી સુવિધાઓ. લાભાર્થીઓની સંખ્યા લગભગ ચૌદ લાખ. બજેટ પાંચ હજાર કરોડ. આશા અને આંગણવાડી કાર્યકર કોણ છે? તો મિત્રો, આંગણવાડી અને આશા કાર્યકર સમાજના ખૂબ જ મહત્વપૂર્ણ લોકો છે. તેઓ ગામડાઓના, શહેરોના આરોગ્ય, બાળ વિકાસ પર કામ કરે છે. આશાના કાર્યકર આશાએ માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્ય કાર્યક્રમ માટે વપરાય છે. આ મહિલાઓ ગામના આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે. તેઓ સગર્ભા સ્ત્રીઓને સંભાળ, રસીકરણ અને રોગો વિશે માહિતી આપવાનું કાર્ય કરે છે. આંગણવાડી કાર્યકર તેઓ જીરો છ વર્ષના બાળકોને, સગર્ભા સ્ત્રીઓને પોષણ અને આરોગ્ય કાળજી લે છે. તેઓ બાળકને ખવડાવે છે, તેમના શિક્ષણ સંભાળ રાખે છે, તેમના વિકાસ પર નજર રાખે છે. નવી પગાર ધોરણ યોજના મુખ્ય મુદ્દાઓ. પહેલો મુદ્દો છે પગાર વધારો. આશા આંગણવાડી કાર્યકર પગાર વીસથી ત્રીસ ટકા વધારો કરવામાં આવ્યો છે. રેગ્યુલર પેમેન્ટ, હવે પગાર દર મહિને પાંચ તારીખ સુધીમાં મળી જશે. વીમા સુવિધા, તમામ કામદારોને પાંચ લાખ સુવિધા રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે. પેન્શન સ્કીમ, સાઠ વર્ષથી ઉપરના પછી તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળશે. તાલીમ, દર વર્ષ નવા કૌશલ્ય શીખવા માટે તાલીમ આપવામાં આવશે. મોબાઈલ અને ટેબ્લેટ, દરેક કામદારો માટે કામ માટે સ્માર્ટફોન અથવા ટેબ્લેટ આપવામાં આવશે. પગાર વધારાની વિગતો. આશા કાર્યકર જ્યાં પહેલાં તેઓને બે હજારથી ચાર હજાર રૂપિયા મળતા હતા, હવે તે ચાર હજાર છ હજાર રૂપિયા મળશે. આંગણવાડી કાર્યકરોને પાંત્રીસો પાંચ હજાર વધારીને પાંચ હજારથી સાત હજાર કરશે. આંગણવાડી હેલ્પરને પંદરસો પચીસો વધારીને ત્રણ હજાર ચાર હજાર કરવામાં આવશે.
આ યોજનાઓ માટે અરજી પ્રક્રિયા, નવી નિમણૂક અરજી પ્રક્રિયાઓ, ઓનલાઈન અરજી, સરકારી વેબસાઇટ પર મુલાકાત લો, ફોર્મ ભરો. જરૂરી દસ્તાવેજ: દસમું પાસ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક પાસબુક નકલ સબમિટ કરો. અઢારથી પિસ્તાળીસ વર્ષની વચ્ચે મહિલાઓ અરજી કરી શકશે. સ્થાનિક હોવું મહત્વપૂર્ણ છે. એક જ ગામ અથવા વિસ્તારમાં રહેતી મહિલાઓ પહેલું પ્રાધાન્ય આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ, શોર્ટલિસ્ટ ઉમેદવાર ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મોટા સમાચાર છે કે આશા આંગણવાડી કાર્યક્રમ માટે નવી પગાર ધોરણ યોજના મંજૂરી આપવાના મંજૂરી. આશા અને આંગણવાડી કાર્યક્રમમાં નવું બિલ, વેતન બિલ આવી ગયું છે. તો મિત્રો, આ તે માહિતી મળી શકે નવી વીડિયો સાથે.